તો ચાલો મિત્રો, આજે ફરી એક નવા તાજા સમાચાર લઈને આવી રહ્યો છું. ત્યારે વાત કરીએ તો મિત્રો, આ SIR એ શું છે? મિત્રો, તમને ખ્યાલ ન હોય તો હું આજે આ વિડીયોમાં જણાવીશ કે SIR શું છે અને મિત્રો, એ ગુજરાતમાં લાગુ થઈ ગયેલું છે, બરાબર? ત્યાર પછી મિત્રો, તેના માટે શું કરવું જોઈએ છે અને તેના માટે કયા કયા દસ્તાવેજો જોઈશે, બરાબર? તે આ વિડીયોમાં પૂરતી માહિતી આપેલી છે, એટલે એકવાર આ વિડીયો અવશ્ય જોજો, બરાબર? અને મિત્રો, તેમાં શું શું વસ્તુની જરૂર પડશે, બરાબર? અને ત્યાં SIR શું છે, ચાલો આપણે જાણીએ કે SIR શું છે. તો SIR શું છે જાણો. ચૂંટણી પંચ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ આ એક પ્રક્રિયા છે જે મતદાન યાદીને અપડેટ કરે છે, જેમાં 18 વર્ષથી વધુ ઉંમરના નવા ઉમેદવારોને ઉમેરવામાં આવે છે અને જે મૃત મતદારો, સ્થળાંતર કરનારાઓના નામ દૂર કરાય છે, નામ અને સરનામામાં ભૂલ સુધારવામાં આવે છે અને જેની માટે ઘરે ઘરે જઈને મતદાન અધિકારીઓ BLO form જાતે કલેક્ટર કરશે, બરાબર? તો મિત્રો, આવી રીતના કંઈક આની પ્રક્રિયા હતી અને મિત્રો, આ એક SIR તરીકે જાણવામાં આવે છે, બરાબર? હવે વાત કરીએ તો મિત્રો, તેના માટે શું કરવું પડશે? તો ચાલો, બીજો મુદ્દો છે, તો મતદાતાએ શું કરવું પડશે અને ક્યારે થશે SIR SIR? 28 ઓક્ટોબરથી 7 ફેબ્રુઆરી સુધી થશે આ SIR. અને SIR દરમિયાન BLO, BLA મતદાતાએ એક ફોર્મ આપશે અને મતદાતાએ તેની માહિતી ચકાસવી પડશે અને જો મતદાન યાદીમાં બે વાર નામ દેખાય તો તેને એક જગ્યાએથી દૂર કરવું પડશે અને જો મતદાન યાદીમાં નામ ન હોય તો તેમને ફોર્મ ભરવું પડશે અને તેને ઉમેરવા સંબંધિત દસ્તાવેજની જરૂર પડશે. તો મિત્રો, આ એક મતદાતાએ જો શું કરવું પડશે તેના અને મિત્રો, જો આ SIR શું છે મિત્રો, SIR, બરાબર, એ તમને જણાવી દીધું છે. તો મિત્રો, આવી રીતે આનો કાર્યક્રમ છે મિત્રો, અને આ પણ આપણા ગુજરાતમાં લાગુ થઈ ગયું છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો, અવશ્ય એક લાઇક કરવાનું ભૂલતા નહીં.